નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર.
GSTના દરોમાં ઘટાડો થતા આણંદ જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલે વડાપ્રધાનને પોસ્ટકાર્ડ લખી આભાર વ્યક્ત કર્યો.
હું હસમુખભાઈ પટેલ, આણંદ જિલ્લા પંચાયત પ્રમુખ, આજરોજ આદરણીય અને યશસ્વી આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી સાહેબનો આભાર માનું છું કે તેઓના જે પણ નિર્ણયો છે, અંત્યોદયના લોકોને સ્પર્શ કરે, છેવાડાના માનવીને સ્પર્શ કરે એવા જે નિર્ણયો ઘણા લીધા છે. જેમ કે આપણે આવકવેરામાં સ્લેબ ઓછો કર્યો છે. આ સિવાય હમણાં જ જે GST ઘટાડો કર્યો, GST ઘટાડાને કારણે બધી જ પ્રોડક્ટ એમાં ખૂબ સારો ભાવમાં ફેર પડવાથી આમ પ્રજાની ખરીદ શક્તિ વધશે, લોકો સારી ખરીદી કરી શકશે. એની સાથે સાથે સ્વદેશી ઉત્પાદન, એટલે કે જે સ્વદેશ પોતાનું જે બનાવેલું છે, એને જે મોદી સાહેબે દિવાળીના તહેવારોમાં ખરીદવાનું આહવાન કર્યું છે, એટલે કે આખા એક GSTને ઉપહાર તરીકે આપ્યો છે કે દિવાળીના તહેવારોમાં આપણને ખૂબ સારી બધી જ વસ્તુની આપણે ખરીદી કરી શકીએ, આપણને બજારમાંથી સસ્તી વસ્તુ મળી શકે અને આપણે સ્વદેશી વાપરીએ તો આપણા દેશના પૈસા આપણી પાસે જ રહે અને નાનામાં નાના માણસને રોજગારી મળી રહે. એની માટેનું જે ખૂબ અત્યંત સારો નિર્ણય કર્યો છે વડાપ્રધાન મોદી સાહેબે, એના માટે અમે જિલ્લા પંચાયતથી આજે મેં પોતે પણ એક મોદી સાહેબને આભાર માનતો પત્ર લખ્યો છે અને આપ સાહેબને લાંબી ઉંમરની પ્રાર્થના કરી છે, પ્રભુ આવા નિર્ણયો તમને કરાવે અને આપ લોકોના જે પણ જરૂરિયાતમંદ લોકોના જે પણ ખાવાની વાત હોય, એની કપડાની વાત હોય, એની મકાન ખરીદવાની વાત હોય, એના અન્ય જે પણ જીવનમાં મોજશોખની વસ્તુ ખરીદવાની વાત હોય કે એને ભણવાની વાત હોય, આ બધામાં જે સસ્તું થાય તો એનું પણ જીવન ધોરણ ઊંચું આવશે. અને આના કારણે તમે જોયું કે છેલ્લા મોદી સાહેબના આવ્યા પછી 25 કરોડ લોકો ગરીબીમાંથી બહાર નીકળ્યા છે, એ પણ આની જે કારણ છે. એટલે આવા નિર્ણયો આપ સાહેબ લેતા રહો અને સદા તંદુરસ્ત રહો, સ્વસ્થ રહો અને મા ભગવતીને અમે પ્રાર્થના કરીએ કે આપ દેશની સેવામાં આવા ને આવા દેશના લોકોના કામ કરતા રહો.